आशिकी के लिए। बस एक सनम चाहिए आशिकी के लिए, बेखुदी के लिए, बस तुमसे मिलकर तुमको है बताना। मिल रहे हैं दो दिल मिल रहे हैं।
वो शान है और इस नवरात्रि के माध्यम से अनेक विध सेवा के।
हाँ, तो ही मजा आएगा।
Make some noise. Yeah. क्या बात है, वाह वाह वाह।
और कुमार सानू जी के लिए और अजय लोरिया जी के लिए दोनों हाथ ऊपर करके दोनों के लिए जोरदार तालियां होनी चाहिए।
अजय जी के लिए ये।
That is the Morbi.
નમસ્કાર, સ્વાગત છે તમારું Morbi Updateમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મોરબી ગ્રામ્ય અને શહેરમાં પ્રાચીનની સાથે હવે ધીમે ધીમે અર્વાચીન રાસોત્સવ પણ થતા જાય છે. ત્યારે આપણે એવા અર્વાચીન રાસોત્સવમાં જાય છે જે સેવાઓ માટે, શહીદ પરિવારો માટે અને પાટીદાર કેરિયર એકેડમી માટે થાય છે. ત્યારે આપણે મોરબીના પાટીદાર નવરાત્રી મહોત્સવમાં આવ્યા છે અને પાટીદાર નવરાત્રી મહોત્સવના અજય લોરિયા સાથે આપણે વાતચીત કરીશું. અજયભાઈ, કેટલા વર્ષથી આપણે આયોજન કરવામાં આવે છે અને આ જે આયોજનમાં જે નફો છે કેવી રીતે વાપરવાનો છે, શું કહે છે?
વિપુલભાઈ નમસ્કાર, જય મામા ખોડલ. આ નવરાત્રિ છેલ્લા 9 વર્ષથી 2015થી થાય છે અને આ નવરાત્રિમાં અત્યાર સુધી શહીદ પરિવારોને બોલાવીને એમના પરિવારને સન્માન કરીને રૂબરૂ એમને 1-1 લાખ રૂપિયાના ચેક આપવામાં આવે છે. ત્યારબાદ આ વર્ષે 50% શહીદ પરિવાર અને 50% જે મોરબી ખાતે પાટીદાર કરિયર એકેડેમી ચાલે છે એમને આપવામાં આવશે અને 25 પરિવાર છે 25 લાખ રૂપિયા એ ફાળવવામાં આવશે અને બાકીના સહી કરિયર એકેડેમીને આપવામાં આવશે. ત્યારબાદ આજના દિવસે જે બોલિવૂડ કિંગ કુમાર સાનુ, જે મારા મિત્ર પરમ મિત્ર કીર્તિદાનભાઈ ગઢવી એમને નક્કી કરી દીધેલ કે નોમિનલ ચાર્જે અને સંબંધનો મીઠો ઉપયોગ કરીને, તો એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને મોરબીની જે ખેલૈયાઓ છે એમને ખરેખર આજે ખૂબ આનંદ આવ્યો છે.
આ ઉપરાંત જેમ પ્રાચીન ગરબીમાં જેમ લાણી આપવામાં આવે છે કે ઇનામ આપવામાં આવે છે, એવી રીતે ઇનામ પણ આ વખતે રાખ્યા છે, કેવી રીતે શું કહે?
જી વિપુલભાઈ, આ વર્ષે પણ 6 એક્ટિવા જે બેન દીકરીઓ જે સારી રીતે રમે છે ખેલૈયાઓ, એ ખેલૈયાઓને ઇનામ લાણી માટે આપવામાં આવશે.
ઓકે, અને પાટીદાર જે નવરાત્રી મહોત્સવ છે એમાં પટેલ સિવાય અન્ય જ્ઞાતિની બહેનો પણ ફ્રીમાં આપવામાં આવે છે, શું કહે?
જી વિપુલભાઈ, છેલ્લા 2 વર્ષથી જ્યારે મેં જાહેરાત કરી હતી જાહેર સ્ટેજ ઉપરથી કે જે વીઆઈપી ગ્રાઉન્ડ છે અહીંયા હું જ્ઞાતિવાદમાં માનતો નથી, પણ બેન દીકરીઓ માટે વીઆઈપી ગ્રાઉન્ડમાં ફ્રી એન્ટ્રી અજય લોરિયા જ્યાં સુધી નવરાત્રિ કરશે ત્યાં સુધી બેન દીકરીને કોઈ પણ જ્ઞાતિની હોય એ ગ્રાઉન્ડમાં ફ્રી એન્ટ્રી આપવામાં આવશે.
હવે આગામી સમયમાં કયા કયા કલાકારો આવવાની શકે?
આગામી દિવસોમાં જેમ કુમાર શાનુનું જે સરપ્રાઈઝ આપી છે મોરબીને, એવી રીતે 4-5 દિવસમાં બીજી પણ હું સરપ્રાઈઝ આપીશ.
તો આ હતા જે લોરિયા કે જે પાટીદાર નવરાત્રી મહોત્સવ જે છે પાટીદાર કેરિયર એકેડમી અને શહીદ પરિવારનો લાભાર્થી થાય છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.